નમસ્કાર દર્શક મિત્રો, LOKMAT NEWS ચેનલમાં હું ભૂમિ મહેતા આપનું હાર્દિક સ્વાગત કરું છું. સમાચારની શરૂઆત કરતા પહેલા નજર કરીશું આજના મુખ્ય સમાચાર પર. મંગળ બજારની માં ગાયત્રી ડિસ્પ્લે સેન્ટરમાં આગ લાગી હતી. બ્રીથિંગ ઓપરેશન સિસ્ટમ માસ્ક સાથે ફાયરના કર્મચારીઓએ 30 મિનિટમાં આગ પર કાબુ મેળવી લાખોનો માલ સામાન બળીને ખાખ થયો હતો. એસઓજીએ તાંદલજા વિસ્તારના મકાનમાંથી અંદાજિત 5 કિલો ગાંજાના જથ્થા સાથે એક શખ્સને ઝડપી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. લોકસભા VADODARA બેઠકના ઉમેદવાર રંજનબેન વિરુદ્ધ મોડી રાત્રે બેનરો લાગ્યા હતા. ઉમેદવાર સામે નારાજગીના બેનરોથી ચકચાર મચી હતી. બેનર સવારે ઉતારી લઈ આ સંદર્ભે તપાસ શરૂ કરાઈ છે. હવે જોઈએ વિગતવાર સમાચાર. મંગળ બજાર મુનશીના ખાંચામાં આવેલ દુકાનમાં આગ લાગતા અફરાતફરી મચી ગઈ હતી. ફાયર બ્રિગેડે આગ પર કાબુ મેળવતા આસપાસના દુકાનદારોએ હાશકારો અનુભવ્યો હતો. ઉનાળાની શરૂઆત થતાં આગની ઘટનાઓમાં પણ વધારો જોવા મળી રહ્યો છે. 2 દિવસ પહેલા મંગળ બજારમાં એક દુકાનમાં આગ લાગી હતી. ત્યાં આજરોજ મંગળ બજાર મુનશીના ખાંચામાં આવેલ દુકાનમાં આગ લાગી હતી. આગના બનાવનો કોલ મળતા દાંડિયા બજાર ફાયરની ટીમ સ્થળ પર આવી પહોંચી હતી. મંગળ બજારમાં ગાયત્રી ડિસ્પ્લે સેન્ટરમાં આગ લાગતા લાખોનો માલ સામાન બળી જવા પામ્યો હતો. દુકાન માલિકના કહેવા અનુસાર અંદાજિત 2થી 3 લાખનું નુકસાન થયું છે. મંગળ બજાર બહાર ફાયરની 2 ગાડીઓ ઊભી રાખી પાઇપો અંદર લાવી આગ ઉપર કાબુ મેળવવામાં આવ્યો હતો. બ્રિગેડ ઓપરેશન સિસ્ટમ માસ્ક સાથે ફાયર વિભાગના કર્મચારીઓએ 30 મિનિટમાં આગ પર કાબુ મેળવ્યો હતો. સમગ્ર મામલે Harshvardhan Pawar station fire officer દ્વારા માહિતી આપી હતી.
મુનશીના ખાંચામાં મંગળ બજારમાં એક દુકાન આવેલ છે, તેમાં આગના બનાવનો કોલ મળતા દાંડિયા બજાર ફાયર સ્ટેશનથી એક ટીમ સાથે રવાના થઈને અત્યારે એ દુકાનમાં આગ પર સંપૂર્ણ રીતે કાબુ મેળવ્યો છે. અત્યારે માલિક દ્વારા અંદાજિત 2 થી 3 લાખનું નુકસાન જણાવેલ છે અને હજુ એ કારણ, ચોક્કસ કારણ હજુ જાણમાં આવ્યું નથી. અંદર મંદિર પણ છે, તો બે સંભાવના છે, શોર્ટ સર્કિટ પણ હોઈ શકે અને મંદિરમાંથી કંઈક આગ લાગી હોય ને બની શકે. Harshvardhan Puvar, station fire.
એસઓજીની ટીમે તાંદલજા વિસ્તારના મકાનમાંથી અંદાજિત 5 કિલોના ગાંજાના જથ્થા સાથે એક ઇસમને ઝડપી પાડ્યો હતો. તાંદલજા વિસ્તારમાં બેસિલ સ્કૂલની સામેની સોસાયટીના મકાનમાં ગાંજાનો જથ્થો ચાલતો હોવાની વિગતોને પગલે પોલીસે દરોડો પાડી 5 કિલો ઉપરાંતનો ગાંજા સાથે કેરિયરને ઝડપી પાડ્યો હતો. તાંદલજાની શક્તિલા પાર્ક સોસાયટીમાં રહેતો અબ્દુલ ઇબ્રાહીમભાઈ પટેલ અગાઉ ગાંજાના કેસમાં પકડાયો હતો અને ફરી ગાંજાનો ધંધો કરતો હોવાની વિગતો મળતા એસઓજીના PIVS પટેલે ટીમને એક મહિનાથી વોચ માટે ગોઠવી હતી. અબ્દુલને ત્યાં ગાંજાનો જથ્થો હોવાની પાક્કી માહિતી મળતા કાલે બપોરે પોલીસે દરોડો પાડ્યો હતો અને તે દરમિયાન રૂપિયા 51,000ની કિંમતનો 5 કિલોથી વધુ ગાંજો મળી આવ્યો હતો, જેથી પોલીસે અબ્દુલ પટેલની ધરપકડ કરી હતી. અબ્દુલ ગાંજાનો જથ્થો કેટલા સમયથી અને કોની પાસેથી લાવતો હતો, તેના નિયમિત ગ્રાહકો કોણ હતા જેવી માહિતી મેળવવા માટે પોલીસે 2 મોબાઈલ કબજે લઈ રિમાન્ડની તજવીજ હાથ ધરી છે.
કબજે કર્યો છે. ટોટલ મુદ્દામાલની કિંમત 52,000 રૂપિયા જેટલી થાય છે અને અગાઉ જે આરોપી છે એમના વિરુદ્ધ એનડીપીએસના અને પ્રોહિબિશનના ગુના નોંધાઈ ચૂક્યા છે.
કેટલા સમયથી આ ધંધો
છેલ્લા 2 મહિનાથી એસઓજી પોલીસની વોચ સતત રાખવામાં આવી હતી અને ગઈકાલે માલ લાવ્યા હતા અને આજે આપણે સવારે સક્સેસફુલ રેડ કરી છે.
સાહેબ, આ જાતે પેડલર છે કે આ બીજા એના કોઈ પેડલર રાખતો હતો?
નહીં, એ જે છે એ માલ જાતે લાવતા હતા ઓરિસ્સા અને સુરત સાઈડથી અને છૂટકમાં પડેકી બનાવીને વેચતા હતા.
ક્યાંથી?
તપાસમાં કોઈ મહત્વના વાતો બહાર આવે એવું?
ના, હાલ સુધી કંઈ કહી ન શકાય. હાલ હજુ તપાસ ચાલુમાં છે. ચોક્કસથી આપને આવનારા સમયમાં માહિતી આપશું.
જેના પાસેથી માલ ખરીદતો હતો એના વિશે કોઈ માહિતી?
એ હજુ નથી કંઈ.
રંજનબેન ભટ્ટને ત્રીજી વખત રિપીટ કરતા ભાજપમાં જૂથવાદ ફરી સામે આવ્યો છે. રંજનબેન વિરુદ્ધ સંગમ આસપાસના વિસ્તારમાં બેનરો લગાવ્યા હતા. પ્રજાની સેવાના નામે રાજકારણમાં આવતા લોકો પ્રજાની કેટલી સેવા કરે છે તે તો બધા જાણે છે. રાજકારણ થકી પોતાનો વિકાસ સાધતા રાજનેતાઓ સામે લોકોમાં રોષ જોવા મળતો હોય છે. ચૂંટણીમાં ટિકિટ ન મળતા કેટલાક રાજનેતાઓ નારાજ પણ થતા હોય છે. લોકસભા વડોદરા બેઠક ઉપર ભાજપ દ્વારા સતત ત્રીજી વખત સાંસદ રંજનબેન ભટ્ટને વડોદરા બેઠક માટે રિપીટ કરવામાં આવતા ભાજપમાં જૂથવાદ ફરી એકવાર જાહેરમાં આવ્યો છે. જેઓને ટિકિટ મળી નથી તેવા અસંતુષ્ટ વ્યક્તિઓ અને તેમના ઠેકેદારો દ્વારા સોશિયલ મીડિયા પર મેસેજો ફરતા કર્યા બાદ મોડી રાત્રે ઉમેદવાર વિરુદ્ધ 5 જેટલા બેનરો લગાડતા સવારે ઉતારી દેવામાં આવ્યા હતા. સંગમ ચાર રસ્તા પાસે આવેલી ધારાસભ્ય મનીષાબહેન વકીલના જનસંપર્ક કાર્યાલયની આસપાસ આવેલ Gandhi Park, Vallabh Park, Jagruti Society, Jhavernagar Society અને સંગમ સોસાયટી પાસે વડોદરા બેઠકના ભાજપના ઉમેદવાર રંજનબેન ભટ્ટ સામે નારાજગી વ્યક્ત કરતા બેનરો લગાવતા શહેર ભાજપના કાર્યકર્તાઓના ચર્ચાનો વિષય બન્યો છે. આ બેનરો કોણે લગાવ્યા છે તેની તપાસ ચૂંટણી પંચ અને પોલીસ દ્વારા શરૂ કરવામાં આવી હોવાનું જાણવા મળે છે.
સાંસદ રંજનબેન ભટ્ટ વિરુદ્ધ બેનર લગાવનારા સીસીટીવી ફૂટેજ સામે આવ્યા છે. ગાંધી પાર્ક અને જાગૃતિ સોસાયટી પાસે બેનર લગાવતા સીસીટીવી ફૂટેજ સામે આવ્યા છે. ઇકો કારમાંથી ઉતરી બે યુવાનો સોસાયટીઓ બહાર બેનર લગાવતા જોવા મળે છે. અન્ય બે બાઇક સવાર યુવાનો પણ તેમની સાથે જોવા મળી રહ્યા છે. બેનર લગાવનાર જાણીતો યુવા ચહેરો હોવાની ચર્ચા છે. ક્રાઇમ બ્રાન્ચે બેનર લગાવનાર યુવા ચહેરાની શોધખોળ શરૂ કરી છે. પોલીસે એક શખ્સની અટકાયત પણ કરી છે. ભારતીય જનતા પાર્ટી અકોટા વિધાનસભાના કાર્યકર્તાઓનું સંમેલન યોજાયું હતું. ગઈકાલે રાતે દિવાળીપુરા એક ખાનગી પાર્ટી પ્લોટ ખાતે અકોટા વિધાનસભા દ્વારા આવનાર લોકસભાના ઇલેક્શન અંતર્ગત 143 અકોટા વિધાનસભામાં કાર્યકર્તા સંમેલન આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા. અકોટા વિધાનસભાના ધારાસભ્ય શ્રી ચૈતન્યભાઈ દેસાઈ તથા સાંસદ શ્રીમતી રંજનબેન ભટ્ટનું તમામ લોકો દ્વારા ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. ઉપસ્થિત ડેપ્યુટી મેયર ચિરાગભાઈ બારોટ, GUJARAT વિધાનસભાના દંડક બાલકૃષ્ણ શુક્લ, પૂર્વ ધારાસભ્ય રાજેન્દ્રભાઈ ત્રિવેદી, અલગ અલગ વોર્ડના કાઉન્સિલરો તથા મોટી સંખ્યામાં વોર્ડ પ્રમુખો, મહામંત્રીઓ ઉપસ્થિત રહ્યા હતા. મકરપુરા પાસે બિલ્ડરે ગ્રાહકો પાસેથી 3.87 કરોડ ઉઘરાવી લઈ ફ્લેટ અને દુકાનનો કબજો આપ્યો ન હતો, જે અંગે મકરપુરા પોલીસે ગુનો દાખલ કર્યો છે. મકરપુરા બસ ડેપોની પાછળ ઇન્દ્રાનગરમાં રહેતા હીરારામ ભૂતાજી ઘાંચી કોસ્મેટિકનો ધંધો કરે છે. મકરપુરા પોલીસ સ્ટેશનમાં તેમણે ફરિયાદ નોંધાવી જણાવ્યું છે કે વર્ષ 2018માં દુકાન લેવાની હોવાથી એને કીર્તન ડેવલપર દ્વારા નવી બંધાતી બિલ્ડિંગ મહિમા ઋષિકોમ, જે મકરપુરા ડેપોની પાછળ આવેલી છે, ત્યાં ગયો હતો. કીર્તન ડેવલપર્સના ભાગીદારો રાજેશ મગનભાઈ ગોલવિયા તથા અલકાબેન રાજેશભાઈ ગોલવિયા, રહેવાસી અજીતનગર સોસાયટી કારેલીબાગ તથા ભૂપેન્દ્રભાઈ નાથાભાઈ નસીદનો પરિચય થયો હતો. અમે દુકાન નંબર 22H ટાવરમાં 15 લાખમાં બુક કરાવી હતી અને રોકડા 15 લાખ તથા ચેક આપ્યા હતા. તેઓએ 2 વર્ષમાં દુકાનનો કબજો આપવાનું મૌખિક રીતે જણાવ્યું હતું. ત્યારબાદ મને જાણવા મળ્યું હતું કે અમે બુક કરાવેલી દુકાન બિલ્ડરે હજી બનાવી નથી, જેથી બિલ્ડરને વારંવાર જાણ કરી હતી, પરંતુ તેઓ યોગ્ય જવાબ આપતા ન હતા. મારા ઉપરાંત અન્ય 34 લોકોએ કુલ 3.87 કરોડ રૂપિયા બિલ્ડરને ચૂકવ્યા હોવા છતાં બિલ્ડરે સમયમર્યાદામાં ફ્લેટ અને દુકાનનો કબજો હજુ સુધી આપ્યો નથી. સાઇટ પર આવેલી ઓફિસ બંધ કરી દીધી છે, તેમજ મોબાઈલ પર સંપર્ક કરતા કોઈ પ્રકારનો જવાબ આપતા નથી. જે અંગે મકરપુરા પોલીસે ગુનો દાખલ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. અત્રે ઉલ્લેખનીય છે કે એસોસિએશન દ્વારા રેરામાં બિલ્ડરો વિરુદ્ધ ફરિયાદ કરવામાં આવી રહી છે.
મારું નામ છે દિલસુખભાઈ મનસુખભાઈ નંદાસણા. અમે આજે ફરિયાદ અમે એફઆરઆઈ પડાવી હતી, એટલે બિલ્ડરે અત્યારે અમને એવું લાગે છે કે વિદેશ ફરાર થઈ જાય, એટલા માટે અમે પોલીસને રિક્વેસ્ટ કરવા માગીએ છીએ કે એનો પાસપોર્ટ જપ્ત કરી લ્યો તો વધારે સારું એમ.
કયા બિલ્ડર છે અને કયું ડેવલપર છે અને કઈ જગ્યાએ સાઇટ છે?
ડેવલપર છે કીર્તન ડેવલપર, એની મહિમા રેસિકોમ નામની સાઇટ છે, આપણે મકરપુરામાં સાઇટ પડેલી છે. અને રાજેશ ગોલવિયા અને એની વાઈફ અલકા રાજેશભાઈ ગોલવિયા, એ બાબતે 3 બિલ્ડરો છે. તો એમની અમે રિક્વેસ્ટ કરીએ છીએ કે અમને સારો રિસ્પોન્સ મળે એમ. અમને 9-9 લાખ રૂપિયામાં બધાને લાલચ આપેલી કે અમે 9-9 લાખ રૂપિયામાં તમને મકાન આપીશું 2016માં. ત્યારે અમે બધાએ 9-9 લાખમાં બુકિંગ કરાવેલા, અમે કેશ પેમેન્ટ આપેલું છે. અને પછી તો કામ 2 વર્ષ ચાલુ રહ્યું, પછી તો કોઈ રિસ્પોન્સ આપતા જ નહોતા. મેં 9 9 લાખ રૂપિયા ભરી દીધા, પઝેશન આપતા નથી. સાઈડ 2016થી આજે 2025 ચાલે, 24. કમ્પ્લેન અમે રેરામાં કરેલી, રેરામાંથી અમારા 2 ઓર્ડર આવી ગયા, હાઈકોર્ટમાંથી અમે ઓર્ડર આવી ગયા છે, જીતેલા છીએ, પણ હજી કોઈ એનો રિસ્પોન્સ આવ્યો નથી એમ. અહીંથી મળતો નથી બરોડા. અમારી પાસે છે રે એના રેરાના બધા 250 જેવા છે, બધાથી સંયુક્ત બધા મિક્સ છે તો 250 જેવા છીએ. છેતરપિંડી આમ તો 7થી 8 કરોડ રૂપિયા જેવું છે ટોટલ. એટલે અત્યારે અમે 35 જણા છીએ તો એની 3,89,000 જેવું થાય છે, 3 કરોડ. અમારી ડિમાન્ડ છે હવે એવું કે પઝેશન આપે તો પઝેશન, અથવા તો રિફંડ આલે તો રિફંડ.
અમારા 250 માણસ ટોટલ છે. 250 માણસ છેતરપિંડી કરી છે. 2016ના લોકોએ પૈસા ભરી દીધા છે. અડધાએ તો રોકડા આપ્યા, અડધા જણાએ તો હપ્તો કપાય છે બેંકનો. મકાન ભાડે રાખે, ભાડું ભરે છે એક બાજુ ને એક બાજુ હપ્તો કપાય છે. એ 250 માણસ અંગત છેતરપિંડી કરી છે. ખાલી ચોથી પાંચી જણાની એફઆર ફાટી છે, હજુ બીજા એફઆર ફાડવાની વાર છે, તૈયારી કરે છે, આવે છે પબ્લિકો બધી. ને ભગત કરીને છે, મહિમા રેસિડેન્ટ સાઈટ છે એની, રાજેશ ગોલરિયા માલિક છે.
રાજેશ ગોલવિયા
એ અત્યારે ભાગવાની તૈયારી કરે છે સાહેબ. આ કઈ ભાગી જશે વિદેશમાં નક્કી નહીં, એટલે તાત્કાલિક એને પકડમાં આવે તો સારું છે. મેં 15,25,000 એ પેપરમાં એડવર્ટાઇઝ આપેલી, તો હિરોઈન બોલાવીને પ્રોગ્રામ રાખેલો, તો અમે લલચાઈ ગયા. સસ્તા મકાન 3 બીએચકે 15 લાખમાં દેતો હતો, તો અમે 15-25માં કર્યો ને અમે 15,25,000 મારું મકાન વેચી નાખ્યું. મકાન વેચીને પૈસા આપ્યા સાહેબને. મારે એને ધરપકડ કરે, જેલમાં જાય, પછી આવું બીજા અંગત ના કરે. 250 માણસ બે બન્યા છે અત્યારે હાલમાં, એક જ સાઈડમાં, બીજી સાઈડમાં તો બાકી છે હજુ, એનું હજુ આવ્યું જ નહીં બીજી સાઈડમાં. અમને હવે સસ્તામાં કીધું કે
9-9 લાખમાં સાઈડ પાડી હતી.
તમે નહીં બોલો બોલો, પછી તમને
અમને 3 બીએચકે મને કે તમને 15 લાખમાં આપી દઉં છું. 16 લાખ કીધા, 15,25,000 મારા પાસે લીધા છે. કંઈ જવાબ જ નહીં આપતો. અત્યારે ફોન દાદાગીરી કરે, ફોન ઉપર થાય એ કરી લો એવું કહે છે મને. મારા પાસે રેકોર્ડિંગ છે, એસીપીને સંભળાયેલું મેં રેકોર્ડિંગ, બધાએ સાંભળ્યું છે ને કંઈ જવાબ જ નહીં આના.
તો તમે માનો છો પોલીસ કામગીરી
ના ના ના, પોલીસે ફરિયાદ તાત્કાલિક ફરિયાદ મારી મીરા પાટીલ પાસે ગયેલા, તાત્કાલિક આ ઓર્ડર કર્યો ને તાત્કાલિક ફરિયાદ પાડી દે. હજુ ચોથી જણ થવા બીજા બાકી છે હાલમાં.
ખોડિયારનગર ખાતે આવેલ ઉપવન હેરિટેજમાં પોલીસ અને શંકાસ્પદ વાહન ચાલક વચ્ચે ફિલ્મ જેવા એક્શન દ્રશ્યો સર્જાયા હતા. સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ થઈ છે. VADODARA શહેરના ખોડિયારનગર વિસ્તાર ખાતે આવેલી ઉત્પન્ન હેરિટેજમાં જે બનાવ બનવા પામ્યો હતો, જેમાં એક કાર ચાલક ઓપન હેરિટેજ ગેટમાં એન્ટ્રી લે છે, ત્યાં ઉપસ્થિત સિક્યુરિટી ગાર્ડે સ્વિફ્ટ ગાડીવાળાને નોટબુકમાં એન્ટ્રી કરવા જણાવે છે. તે એન્ટ્રી કર્યા બાદ પાછળથી આવેલ પોલીસવાળા સિક્યુરિટી ગાર્ડને ઓપન હેરિટેજનો ગેટ બંધ કરવા જણાવે છે. પોલીસને જોતાની સાથે જ સ્વિફ્ટ ગાડીવાળો ગાડી પૂર ઝડપે હંકારી ગેટને ડેમેજ કરી નીકળી જાય છે અને પોલીસવાળા ફરીથી તે ગાડીનો પીછો કરે છે. આ સમગ્ર ઘટના હેરિટેજના સીસીટીવીમાં કેદ થઈ હતી. આ બનાવની જાણ ઉપર હેરિટેજના પ્રમુખે પોલીસને જણાવી, જેથી પોલીસે આગળની કાર્યવાહી હાથ ધરી છે. આ સમગ્ર બનાવને પગલે પણ હેરિટેજના રહેવાસીઓનો જીવ ટાળવે ચોંટ્યો હતો. સદનસીબે આ ઘટના દરમિયાન સાયકલ ફેરવતા ભૂલકાઓ તેમજ અન્ય વ્યક્તિઓને કોઈ ઈજા પહોંચી ન હતી. ઉપવન હેરિટેજના સ્થાનિકોનો આક્ષેપ છે કે તેના એપાર્ટમેન્ટમાં રહેતા ઘણા લોકો ભાડે રહે છે અને તેઓ પોલીસ વેરિફિકેશન કરાવ્યું છે કે નહીં તે પણ તેમને જાણ નથી. જેથી આવા અસામાજિક તત્વો જો ભાડે રહેવા આવે તો સોસાયટીના રહેવાસીઓ પણ તકલીફમાં મૂકી શકાય. અત્રે ઉલ્લેખનીય છે કે ગતરોજ ઉપવન હેરિટેજમાં જે બનાવ બનવા પામ્યો હતો તેમાં સ્વિફ્ટ ગાડીમાં આવેલ વ્યક્તિ કોણ અને કઈ પોલીસ તેનો પીછો કરી ઉપવન હેરિટેજ સુધી આવી પહોંચી હતી, કેમ પોલીસને તે ગાડીનો પીછો કરવો પડ્યો, આવા અનેકો સવાલનો જવાબ પોલીસ દ્વારા કરવામાં આવેલી કાર્યવાહી બાદ જાણવા મળી શકે એમ છે. હાલ આ બનાવ મામલે ઉપવન હેરિટેજના પ્રમુખે હરણી પોલીસ મથકે જાણ કરી છે અને પોલીસે તેઓની પાસે સીસીટીવી ફૂટેજ મંગાવ્યા છે. ખેડૂતોનું ખેતર અને પ્લોટ 75 મીટર રિંગ રોડમાં કપાતમાં જતું હોય મહાનગરપાલિકા વિરુદ્ધ ખેડૂતો દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. VADODARAના ભાયલી ગામ ગોકુલપુરા રાયપુરા ખાતે 75 મીટર રિંગ રોડ પાલિકા દ્વારા પસાર કરવામાં આવ્યો છે, જેમાં ખેડૂતોનું ખેતર અને પ્લોટ મહાનગરપાલિકા દ્વારા કપાય છે. ત્યારે આજે ખેડૂતો અને પૂર્વ સરપંચ દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. સાથે જણાવ્યું હતું, અમને ફાઇનલ પ્લોટનું પઝેશન આપવામાં નહીં આવે તો આગામી સમયમાં લોકસભાની ચૂંટણીનો બહિષ્કાર કરવાની ચીમકી આપવામાં આવી હતી. અગ્રણીએ જણાવ્યું હતું કે વારંવાર રજૂઆત કરવા છતાં પણ નિર્ણય લેવાયો ન હતો, જેથી આજે કોર્પોરેશનના વિરુદ્ધ વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું અને જરૂર પડશે તો અમે હાઈકોર્ટ સુધી જઈશું. ત્યાર પછી અમારી માંગણી સ્વીકારવામાં નહીં આવે તો અમે અમારા પરિવાર સાથે જેસીબી નીચે સૂઈ જઈશું, તેની જવાબદારી વડોદરા મહાનગરપાલિકા અને વુડાની રહેશે. અમારા દ્વારા વડોદરા મહાનગરપાલિકા કમિશનર દિલીપ રાણાને વારંવાર રજૂઆત કરવામાં આવી હતી, પરંતુ કોઈપણ જવાબ આપ્યો નથી. જેથી અમે ખેડૂતો દ્વારા ભેગા મળીને વડોદરા મહાનગરપાલિકા સામે વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું.
હવે અમારા ભાયલીની અંદર 24B TP સૂચિત ટીપી નાખવામાં આવી છે અને એની અંદર બિન સંપાદન કર્યા વગર જમીનની અંદર 75 મીટરનો રિંગ રોડ હુડા દ્વારા અને કોર્પોરેશન દ્વારા બનાવવામાં આવ્યો છે અને અમારે એનો ડેવલપમેન્ટ થાય એનો કોઈ વાંધો નથી, પરંતુ અમને અમારા ફાઇનલ પ્લોટનું પોઝિશન મળવું જોઈએ. બસ એ જ મારી નમ્ર વિનંતી છે. My weapons are truth and non violence. અમે જેસીબી મારશે તે વખતે સત્ય અને અહિંસા સાથે બેસી જઈશું અમારા કુટુંબ સાથે, અને અમને કંઈ થશે એની જવાબદારી કોર્પોરેશનની અને અમલદારોની રહેશે. બસ એ જ, કશું આપીને નથી. એમની જોહુકમીથી એ લોકો એમ કહે છે કે અમે અમારી રીતે રિંગ રોડ નાખવાના છે, તમારે હાઈકોર્ટમાં જવું હોય તો જજો. આની રજૂઆત અમને 6 દિવસ પહેલાં અમે કમિશનર દિલીપ રાણાને કરી છે. દિલીપ રાણાએ અમને અમારી વિરુદ્ધનો જવાબ આપ્યો છે. આજે અમે આ બધા ગામ લોકો ભેગા થઈને કે આપણે વિરોધ કરીએ, આગળ પડઘો પાડીએ, ચૂંટણી આવી છે તો આપણું થાય, તો અમને ભગવાન બચાવે. ચૂંટણીનો બહિષ્કાર કરીશું. અમારા ગામના બધા જ માણસો ચૂંટણીનો બહિષ્કાર કરીશું.
બીજેપી નર્મદાના શ્રી કમલમ નર્મદા કાર્યાલયનું સીઆર પાટીલે ઉદ્ઘાટન કર્યું હતું. 6 કરોડના ખર્ચે અદ્યતન સુવિધા સાથે તૈયાર થયેલ ભારતીય જનતા પાર્ટી નર્મદાના શ્રી કમલમ નર્મદા કાર્યાલયનું સીઆર પાટીલે ઉદ્ઘાટન કર્યું હતું. પ્રદેશ અધ્યક્ષ સીઆર પાટીલનું રોડ શો દરમિયાન ઠેર ઠેર સ્વાગત કરાયું હતું. આજથી ભરૂચ અને છોટાઉદેપુર લોકસભાના ચૂંટણી પ્રચારના શ્રી ગણેશાઈ કરાયા છે. સીઆર પાટીલના સ્વાગત માટે વિશાળ બાઇક રેલી સાથે વિવિધ સમાજના આગેવાનો દ્વારા ભવ્ય સ્વાગત કરાયું હતું. પ્રદેશ અધ્યક્ષ સીઆર પાટીલે જાહેર સભાને સંબોધી સાંસદ મનસુખ વસાવા અને જશુભાઈ રાઠવાને 5 લાખથી વધુ જંગી બહુમતથી જીતાડવા અનુરોધ કર્યો હતો. સીઆર પાટીલે કમલમ નર્મદાનું ભવ્ય કાર્યાલય બનાવવા માટે જિલ્લા પ્રમુખ ઘનશ્યામ પટેલને અભિનંદન પાઠવ્યા હતા. પ્રદેશ કોંગ્રેસ માઇનોરિટી ડિપાર્ટમેન્ટના કાર્યકારી અધ્યક્ષ ઇમ્તિયાઝ કાદરી સહિત નગરપાલિકાના વિપક્ષ નેતા શાહીનૂર પઠાણ સહિત કાર્યકર્તાઓ ભાજપમાં જોડાયા હતા. રાજપીપળા નગરપાલિકાના પૂર્વ પ્રમુખ ભરત વસાવા, ભારતીબેન વસાવા સહિત કોંગ્રેસના કાર્યકરો પણ મોટી સંખ્યામાં આજે ભાજપના ખેસ પહેરી ભાજપમાં જોડાઈ જતા નર્મદા કોંગ્રેસને મોટો ફટકો પડ્યો હતો. પારુલ યુનિવર્સિટીએ વાર્ષિક સાંસ્કૃતિક કાર્યક્રમ ધૂમ 2024નો પ્રારંભ કર્યો હતો. પીઢ અભિનેતા મનોજ જોશી મુખ્ય અતિથિ તરીકે ઉપસ્થિત રહ્યા હતા. પારુલ યુનિવર્સિટીએ ઉત્સવ, રચનાત્મકતા અને સાંસ્કૃતિક આદાન પ્રદાનના વધુ એક વર્ષની સફળ ઉજવણી કરતા તેના સાંસ્કૃતિક સ્મૃતિક ઉત્સવ ધૂમ 2024નું ભવ્ય આયોજન કર્યું છે. યુનિવર્સિટીના ફેકલ્ટી ઓફ પરફોર્મિંગ આર્ટ્સ દ્વારા આયોજિત ઉત્સવમાં સાંસ્કૃતિક વિવિધતા અને કલાત્મક પ્રતિભાઓનું ખૂબ સુંદર મિશ્ર જોવા મળ્યું છે.
ફેસ્ટના પ્રથમ દિવસે આ પ્લેટફોર્મના માધ્યમથી વિદ્યાર્થીઓએ તેમની પ્રતિભા અને કૌશલ્યો પ્રદર્શિત કર્યા હતા. ધૂમ 2024 વિદ્યાર્થીઓના કૌશલ્યોને પ્રોત્સાહન આપવાની સાથે સાથે વિવિધ સંસ્કૃતિઓ, પરંપરા અને મૂલ્યોને એક પ્લેટફોર્મ ઉપર લાવવામાં પણ મહત્વપૂર્ણ ભૂમિકા નિભાવી છે. આ 3 દિવસીય સાંસ્કૃતિક ઉત્સવનો ઉદ્દેશ્ય વિવિધ દેશોના વિદ્યાર્થીઓ અને ફેકલ્ટીના સદસ્યોને ભેગા કરીને શ્રેણીબદ્ધ સ્પર્ધાઓ, ટેલેન્ટ શો અને ફેશન શો દ્વારા તેમની રચનાત્મકતા, પ્રતિભા અને કલાત્મકતાને પ્રદર્શિત કરવા એક મજબૂત પ્લેટફોર્મ પૂરું પાડવાનો છે. કાર્યક્રમના ઉદ્ઘાટન સમારોહમાં અલગ અલગ બેકગ્રાઉન્ડ અને સંસ્થાઓના વિદ્યાર્થીઓએ તેમની સંસ્કૃતિ અને દેશના વારસાને રજૂ કરતા એક સરઘસ કાઢ્યું હતું. આ પ્રસંગે ભારતીય ફિલ્મ જગતમાં પદ્મશ્રી એવોર્ડથી સન્માનિત અને જાણીતા પીઢ અભિનેતા મનોજ જોશી મુખ્ય અતિથિ તરીકે ઉપસ્થિત રહ્યા હતા. તેમની ઉપસ્થિતિથી કાર્યક્રમમાં હાજર દરેક વ્યક્તિ અને વિદ્યાર્થીઓના ઉત્સાહમાં વધારો થયો હતો. આ સાંસ્કૃતિક ઉત્સવના પ્રથમ દિવસે એક વિશિષ્ટ સાંસ્કૃતિક કાર્યક્રમ વિરાસત એ ભારતની સુંદર પ્રસ્તુતિ કરાઈ હતી. તેમાં દેશના વિવિધ રાજ્યોના વિદ્યાર્થીઓ અને ફેકલ્ટીના સદસ્યોએ આ રાજ્યોની સંસ્કૃતિ અને વારસાને સુંદર રીતે રજૂ કરી હતી. આ ઉપરાંત કોમ્પિટિશન કમ એક્ઝિબિશનમાં વિશ્વના વિવિધ પ્રદેશોની ચીજવસ્તુઓના સ્ટોલ પણ હતા, જેથી મુલાકાતીઓ દેશની સાંસ્કૃતિક વૈવિધ્યતાથી ઝલક મેળવી શકે. કાર્યક્રમના અંતે જે તે સંસ્કૃતિની સુંદર પ્રસ્તુતિ અને ઓળખ માટે તેમની વિરાસત એ ભારતની ટ્રોફી એનાયત કરાઈ હતી.
ધૂમ 2024 વાર્ષિકોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. આ વાર્ષિકોત્સવ 4 દિવસ માટે પારુલ યુનિવર્સિટીના કેમ્પસમાં આયોજિત કરવામાં આવે છે અને આ વાર્ષિકોત્સવનો મુખ્ય ઉદ્દેશ્ય વિદ્યાર્થીઓને તેમની કલાનું પ્રદર્શન કરવા માટેનું એક ઓપોર્ચ્યુનિટી, તક આપવા માટેનો છે. અને આજરોજ આ ધૂમ 2024 વાર્ષિકોત્સવનું અનાવરણ, ઉદ્ઘાટન માનનીય પદ્મશ્રી મનોજભાઈ જોશી સાહેબના હસ્તકે કરવામાં આવ્યું હતું, જેમને આજે પ્રોસેશનથી શરૂઆત કરી છે ધૂમ 2024માં, જેમાં બધી જ સંસ્થાના વિદ્યાર્થીઓ અલગ અલગ રાજ્યો પર પોતાનું પ્રોસેશન રજૂ કરવાના છે. આવનારા 4 દિવસ આ કલ્ચરલ પ્રોગ્રામ પારુલ યુનિવર્સિટી ખાતે આયોજિત થવાનો છે.
હું આજે પારુલ યુનિવર્સિટીનો વાર્ષિકોત્સવ છે, એન્યુઅલ ડે છે, એ નિમિત્તે મને અહીંયા એનું ઉદ્ઘાટન કરવા માટે, ઉદ્ઘાટન સમારોહમાં મને પારુલ યુનિવર્સિટીએ આમંત્રિત કર્યો માટે દેવ્યાંશુ પટેલ સાહેબનો, કુલગુરુ છે પોતે ડૉક્ટર દેવ્યાંશુ પટેલ, એમણે મને આમંત્રિત કર્યો માટે હું એમનો આભારી છું. કારણ કે જે રીતે મેં પારુલ યુનિવર્સિટી આજે જોઈ પ્રત્યક્ષ રીતે, હું પારુલ યુનિવર્સિટી વિશે મેં સાંભળ્યું હતું, પણ પ્રત્યક્ષ આજે જોયા પછી એક વસ્તુ ખબર પડી કે ભારતની અંદર આ પ્રકારની સક્ષમ અને વ્યવસ્થિત યુનિવર્સિટી મેં નથી જોઈ અને અભિભૂત થયો જે પ્રકારનો આ એન્યુઅલ ડે છે. એટલે ભારતીય ભારતીયતાની જે આપણી શું કહેવાય ભરતકામ છે, જે કરેલું થયેલું, વિવિધતામાં એકતાની વાત, એ વાત દ્રઢપણે આ યુનિવર્સિટીની અંદર માનનાર પારુલ યુનિવર્સિટી છે. અને thank you doctor Devyanshu Patel કે તમે આ રીતે વિચાર કરીને આ યુનિવર્સિટીની સ્થાપના કરી છે અને તમે સુચારુ રૂપે ચલાવી રહ્યા છો. હા, જ્યારે સમય આવશે ત્યારે બનશે, જેને બનાવવી હશે એને. અત્યારે તો યુપી ફાઇલ બની રહી છે, જે મારા ખ્યાલથી 29મી માર્ચે મારી આવી રહી છે. મેં કોઈ દિવસ કોઈ ફિલ્મમાં મેઇન રોલ કર્યો નથી, પણ આ ફિલ્મની અંદર મારી મુખ્ય ભૂમિકા છે ચીફ મિનિસ્ટરની. અને એક બગડેલું રાજ્ય એક નેતૃત્વ આવીને કેવી રીતે સુધારે છે એની આ કથા છે. મને શું દેખાય, આપણા બધાને દેખાણા અત્યારે છેલ્લા 10 વર્ષમાં. સાહેબ, એવું છે કે એક તો પહેલાં છે ને ચાણક્ય વિશે લોકો, ચાણક્ય સેલ્ફલેસલી કામ કરતા હતા. ચાણક્ય પ્રજાભિમુખ રાજ્ય થવું જોઈએ એવું દ્રઢપણે માનતા હતા. ઓકે, અને દરેકે દરેક વ્યવસ્થા એ વ્યવસ્થિત હોવી જોઈએ એવું એ માનતા હતા. એટલે સમાજનો દરેકે દરેક માણસ, ઓકે, એ સુખી થાય એ પ્રકારેનું જ નેતૃત્વનું લક્ષણ હોવું જોઈએ. સંતરી કેવો હોવો જોઈએ, કૃષિ કેવી થવી જોઈએ, ટેક્સેશન કેવું થવું જોઈએ, આ બધી જ વસ્તુઓ ચાણક્યએ કહી છે. અને એવો ગુણ નિશ્ચિતપણે મને દેખાઈ રહ્યો છે. ઓફકોર્સ પ્રધાનમંત્રી, યશસ્વી પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીજીમાં નેચરલી કોઈ એમાં કોઈ, એટલે તમે મને આમ પૂછશો તો હું સીધું કહું છું તમને.
એનઆઈએમાં સર્વર ડાઉન થતાં આરટીઓ કચેરીમાં ગત ગુરુવારથી સ્ટેટ ટ્રેક પર બંધ રહેલી ટેસ્ટ લેવાની પ્રક્રિયા મંગળવારે પર બંધ રહી હતી. વડોદરાની આરટીઓ કચેરીમાં છાસવારે સર્વર ખોરવાતા હોય છે, જે સિલસિલો આજે પણ યથાવત રહેવા પામ્યો છે. જોકે આ વખતે આ ખામીને કારણે છેલ્લા 5 દિવસ ઉપરાંતથી આરટીઓ કચેરીમાં ટેસ્ટ ટ્રેક પર ટેસ્ટ લેવાની પ્રક્રિયા સંપૂર્ણ બંધ રહેવા પામી છે. ઉમેદવારોએ મેળવેલી એપોઇન્ટમેન્ટ દરમિયાન આ ખામી દૂર થશે કે જશે તેની જ પરિસ્થિતિ રહેશે, કારણ કે આગામી 2 દિવસીય હોળી ધૂળેટી પર્વ હોય ઉમેદવારો મુશ્કેલીમાં મુકાયા છે. એનઆઈએસમાં સર્વર પ્રશ્ન વારંવાર ઉદ્ભવે છે. ફરી વખત પણ સર્વર ખોરવાયું છે. જોકે આ ખામી છેલ્લા 5 દિવસ ઉપરાંતના દિવસોથી સર્જાઈ છે. વડોદરા આરટીઓ કચેરીમાં દરરોજ 125થી 150 જેટલા ઉમેદવારોના ટેસ્ટ ટ્રેક પર ટેસ્ટ લેવામાં આવે છે, ત્યારે છેલ્લા ઘણા દિવસોથી આ ટેસ્ટ ટ્રેક પર ટેસ્ટ લેવાની કામગીરી ઠપ થઈ છે. આરટીઓ કચેરીમાં રજિસ્ટ્રેશન એરર ઘણા દિવસોથી આવી રહી છે, જેને કારણે કેટલાય ઉમેદવારોના ટેસ્ટ લેવાયા નથી. જોકે તે તમામને સર્વર બંધ હોવાના અંગે જાણ કરી દેવામાં આવી છે અને તેમની એપોઇન્ટમેન્ટ પણ રીશેડ્યુલ કરી આપવામાં આવી છે. હાલ તો આ સર્વર હજી ખોરવાયેલું રહેશે તેમ જાણવા મળ્યું હતું. સમાચારોના અંતમાં એક નજર કરીશું આજના મુખ્ય સમાચાર પર.
મંગળ બજારની માં ગાયત્રી ડિસ્પ્લે સેન્ટરમાં આગ લાગી હતી. બ્રીથિંગ ઓપરેશન સિસ્ટમ માસ્ક સાથે ફાયરના કર્મચારીઓએ 30 મિનિટમાં આગ પર કાબુ મેળવી લાખોનો માલ સામાન બળીને ખાખ થયો હતો. એસઓજીએ તાંદલજા વિસ્તારના મકાનમાંથી અંદાજિત 5 કિલો ગાંજાના જથ્થા સાથે એક શખ્સને ઝડપી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. લોકસભા VADODARA બેઠકના ઉમેદવાર રંજનબેન વિરુદ્ધ મોડી રાત્રે બેનરો લાગ્યા હતા. ઉમેદવાર સામે નારાજગીના બેનરોથી ચકચાર મચી હતી. બેનર સવારે ઉતારી લઈ આ સંદર્ભે તપાસ શરૂ કરાઈ છે. તો આજના સમાચાર અહીંયા સમાપ્ત થાય છે. વધુ સમાચારો સાથે આવતીકાલે ફરીથી મુલાકાત થશે. ત્યાં સુધી LOKMAT NEWS ચેનલની સમગ્ર ટીમને રજા આપશો. નમસ્કાર.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે LOKMAT NEWSને યુટ્યુબ ઉપર Subscribe કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.